રજૂ કરીએ છીએ પ્રાસંગિક વિષય FSL નિષ્ણાતોની ટીમને સલામ. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠક્કર.
12મી જૂન 2025ના એ ગોઝારા દિવસને ક્યારેય ભૂલી શકાશે નહીં. અમદાવાદમાં સર્જાયેલી વિમાન દુર્ઘટના બાદની વિકટ પરિસ્થિતિ વચ્ચે રાહત બચાવ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું હતું, ત્યાં એક અદૃશ્ય છતાં અત્યંત મહત્વપૂર્ણ ટીમ પણ પોતાના કર્તવ્ય પથ પર અડગ હતી અને એ હતી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની ટીમ. FSLની ટીમે સંવેદના અને વિજ્ઞાનના સંગમનો અનોખો દાખલો પૂરો પાડ્યો છે. આ દુર્ઘટના સમયે ઘટના સ્થળ પર ચારે બાજુ વિમાનના કાટમાળ વચ્ચેથી મળી આવેલા મૃતદેહો અને માનવ અવશેષોની ઓળખ કરવી એ ખૂબ જ મોટો પડકાર હતો. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લેતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી માત્ર ગણતરીની ક્ષણોમાં જ FSLની ટીમ દુર્ઘટના સ્થળ પર પહોંચી હતી. પ્રથમ દ્રષ્ટિએ જ ઘટનાની ભયાનકતા સમજાઈ ગઈ હતી. મૃતદેહો અને માનવ અવશેષોને રાહત બચાવ ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહ્યા હતા. આવા કપરા સમયે FSLની ટીમે સિવિલ હોસ્પિટલ સાથે સંકલન સાધીને તુરંત જ હોસ્પિટલ ખાતે પહોંચી રહેલા મૃતદેહ, માનવ અવશેષોમાંથી DNA પરીક્ષણ માટેના નમૂના લેવાની પ્રક્રિયા શરૂ કરી દીધી હતી. આ સંદર્ભે Director of Forensic Science Shri HP સંઘવીએ કહ્યું હતું કે આ દુર્ઘટના FSL માટે માત્ર એક કેસ નહીં, પરંતુ અસંખ્ય પરિવારોની આશા અને સંવેદનાનો વિષય હતો. એટલા માટે જ મૃતકોની DNA profiling દ્વારા ઓળખની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરીને પાર્થિવ દેહ તેમના પરિવારજનોને ઝડપથી સોંપી શકાય તે માટે ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટની તમામ FSLની ટીમોને તુરંત જ ગાંધીનગર ખાતે બોલાવી લેવામાં આવી હતી. ઓળખ ન થઈ શકે તેવા અવશેષોમાંથી એકત્ર કરાયેલા DNA સેમ્પલનું પરીક્ષણ જટિલ હોવાથી મૃતકોના દરેક સેમ્પલને કાળજીપૂર્વક FSL ગાંધીનગરની લેબમાં લાવવામાં આવ્યા હતા, જ્યારે મૃતકોના સગા સંબંધીઓના DNA sample એકત્ર કરવાથી લઈને DNA પ્રોફાઇલિંગની કામગીરી અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે શરૂ કરવામાં આવી હતી. આ બંને જગ્યાએ મળીને કુલ 54 DNA નિષ્ણાતોની ટીમ દ્વારા દિવસ રાત મૃતકો તેમજ તેના સગા સંબંધીઓના DNA profiling matching માટેના પરીક્ષણો કરવામાં આવી રહ્યા હતા તેમ તેમણે ઉમેર્યું હતું. FSLના યુવાન અને ઉત્સાહી વૈજ્ઞાનિકો, ટેકનિશિયનો અને સહાયકોની ટીમ આવી ગંભીર પરિસ્થિતિ વચ્ચે ઊંઘ, આરામ અને પરિવારને ભૂલીને દિવસ રાત જોયા વગર DNA profiling જેવી ફોરેન્સિક તકનીકોનો ઉપયોગ કરીને મૃતદેહોને તેની સાચી ઓળખ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. FSLના 54 DNA નિષ્ણાતો પૈકી 22 નિષ્ણાત મહિલાઓ છે, જેમાંથી ઘણી મહિલાઓ પોતાના 3 વર્ષ કરતાં પણ નાના બાળકની સાર સંભાળની જવાબદારી હોવા છતાં લેબમાં છેલ્લા 4 દિવસથી મૃતકોને ઓળખ આપવાની કામગીરી કરી રહી છે. આવું જ એક ઉદાહરણ એક DNA નિષ્ણાતનું છે, જેમની માતાનું હૃદય માત્ર 20% જ કાર્ય કરી રહ્યું હોવાથી તેમની તાત્કાલિક સર્જરી થવાની હતી. છતાં પણ આ અંગત મુશ્કેલીઓને બાજુમાં મૂકીને આ DNA નિષ્ણાતે મૃતકોના DNA પરીક્ષણની કામગીરી પ્રત્યે વધુ પ્રતિબદ્ધતા દાખવી છે.
FSL ખાતે દિવસ રાત કામ કરી રહેલી આ નિષ્ણાતોની ટીમ નિસ્વાર્થતા અને ફરજ પ્રત્યેના સમર્પણનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. અત્રે નોંધનીય છે કે અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ગુજરાતની FSL ટીમે મૃતકની ઝડપથી ઓળખ કરવાની કામગીરીને પ્લાનિંગ સાથે તેજ બનાવી હતી, જેના પરિણામ સ્વરૂપે FSLની ટીમને 72 કલાક કરતાં પણ ઓછા સમયગાળામાં મૃતકોની ઓળખ પ્રસ્થાપિત કરવામાં સફળતા મળી હતી. 2 દાયકા પહેલાના સમયમાં ડીએનએ પરીક્ષણથી મૃતકની ઓળખ પ્રસ્થાપિત કરવામાં લગભગ 5થી 10 દિવસ જેટલો સમય લાગતો હતો, જેની સામે અત્યારે ગુજરાતમાં ઉપલબ્ધ અદ્યતન FSL લેબ, ડીએનએ કામગીરી માટેની અદ્યતન મશીનરી અને નિષ્ણાતોની સક્ષમ ટીમના પરિણામે લગભગ 72 કલાકમાં જ મૃતકની ઓળખ કરવામાં સફળતા મળી છે. અતિ જટિલ અને સંવેદનશીલ કામગીરીના અંતે FSLની ટીમે અત્યાર સુધીમાં અમદાવાદ વિમાન દુર્ઘટનાના અનેક મૃતદેહોની ઓળખ કરવામાં અકલ્પનીય સફળતા મેળવી છે. FSLની ટીમના અથાગ પ્રયાસોને કારણે શોકગ્રસ્ત પરિવારોને તેમના સ્વજનોના પાર્થિવ દેહ ઝડપથી મળી રહ્યા છે. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં FSL ટીમનું સમર્પણ ખરેખર પ્રશંસનીય છે. તેમણે માત્ર વૈજ્ઞાનિક પુરાવા જ નહીં, પરંતુ માનવીય સંવેદનાનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. FSLની આ અદૃશ્ય મહેનત અને અડગ સમર્પણ એક ભયાનક દુર્ઘટનાના ઘા રૂઝાવવામાં અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે.